નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે સોયાબીનમાં પાયાનું ખાતર કયું વાવવું. કેમ કે સોયાબીન જે જોઈએ તો કે આપણે જેએસ ત્રણસો પાંત્રીસ વેરાયટી જે વાવી છે એ સોથી એકસો દસ દિવસમાં પાકતી જાત છે. એટલે મેજોરિટી જે મગફળીમાં આપણે વાત કરીએ છીએ એમ કે જેટલું ખાતર કે પોષણ જે કાંઈ છે એ પાયામાં અપાઈ જાય તો વધુ સારું. સોયાબીન જે છે એ સિંબી કુળની વનસ્પતિ ફેબેસીમાં ફેમિલીમાં આવતો હોવાથી એમાં નાઇટ્રોજન તો હવામાંથી પોતે પોતાની રીતે જેમાં સ્થાપન કરે છે, રાઇઝોબિયમ નામના જે મૂળ ગંડિકાઓ છે એને હિસાબે તો ફોસ્ફરસની આવશ્યકતા વધારે રહેતી હોય છે, પોટાશની આવશ્યકતા વધારે રહેતી હોય છે અને સલ્ફરની આવશ્યકતા વધારે રહેતી. તો જેમ મગફળીમાં પણ આપણે વાત કરી હતી કે જો શિયાળે ચણાવાળાનું હોય તો ફોસ્ફરસનું પ્રમાણ વધારે આપવું, અને જ્યારે મગફળીના વિડીયોમાં પણ કોમેન્ટ આવેલી છે કે ભાઈ બાજરી હોય કે તલ હોય તો તો એમાં રૂટીન આપણો જે ડોઝ છે કે ફોસ્ફરસનો છે એ પ્રમાણે આપી શકાય. પણ ચણા હોય કે તુવેર હોય અથવા કોઈ પણ કઠોળ વર્ગ હોય અને પછી આપણે જો સોયાબીન વાવવાના હોય તો એમાં ફોસ્ફરસનું પ્રમાણ વધારે આપવું. એટલે વધારે પડતું જે બાર બત્રીસ સોળ આપવાનું થાય તો એક એકરે પચીસ કિલો પ્લસ એક એકરે પચીસ કિલો સિંગલ સુપર ફોસ્ફેટ, અને જમીન તમારી જો એમાંય પણ ફોસ્ફરસ વધારે ઘટતું હોય તો સિંગલ સુપર ફોસ્ફેટ જે છે એક એકરે પચાસ કિલો સુધી લઈ શકાય. હવે બાર બત્રીસ સોળ લ્યો છો તો કે એમોનિયમ સલ્ફેટ અને પોટાશ લેવાની જરૂર નથી. જો ડીએપી લ્યો છો તો પછી પોટાશ પાછો લેવો પડે છે એક એકરે પંદર કિલો જેવું, અને જો ખાલી સિંગલ સુપર લ્યો છો તો એમોનિયમ સલ્ફેટ પણ લેવું પડે છે અને પોટાશ પણ લેવું પડે છે. એટલે કે નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાશ આવી જાય એ રીતે બાર બત્રીસ હોળ જો નથી મળતું તો એમોનિયમ સલ્ફેટ, સિંગલ સુપર અને પોટાશ. ડીએપી મળે છે તો કે ડીએપી અને પોટાશ. બાર બત્રીસ હોળ છે તો પોટાશની જરૂર નથી તો સિંગલ સુપર ફોસ્ફેટ. તો આવી રીતે આ જે મુખ્ય તત્વો ઉપરાંત એમાં ફેરસ સલ્ફેટની પણ જરૂરિયાત પડે છે, ખાલી સલ્ફર જે નેવું ટકા આવે છે કે એંસી ટકા આવે છે એની પણ જરૂર પડે છે. તો આવી રીતે આ ખાતર જે મેગ્નેશિયમ સલ્ફેટ છે આ બધા ખાતર મિક્સ કરી અને પાયામાં આપી દેવા. ત્યાર પછી જે ત્રીસ પાંત્રીસ દિવસનું થાય ત્યારે માઇક્રોન્યુટ્રન્ટ અને ગૌણ તત્વવાળા ખાતર જેમ કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર હોય, zinc, ferrous, copper, boron, manganese હોય, આ બધા તત્વ છે એની પણ થોડા ઘણા અંશે જરૂરિયાત રહેતી હોય છે. તો એ ખાતર પાછળથી આપણે જ્યારે મહિનાનો પાક થાય ત્યારે આપી શકાય. પણ પાયો જે છે એ પાયો ઘણો બધો મજબૂત કરવો પડે. પાયામાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અપાઈ જાય તો પાછળથી બહુ ફોસ્ફરસ આપવાની જરૂરિયાત ન રહે. હવે વાત આવે છે કે જૈવિક ખાતર ઘણે પૂછતા હોય છે કે ભાઈ માઇકોરાઇઝા આપવું કે નહીં, એનપીકે કન્સોર્ટિયા આપવા કે નહીં. હવે માઇકોરાઇઝા છે એ ટેમ્પરેચરની હિસાબે જો આપણે પાયામાં અગાઉ વાવેલું હોય છે, તડકા પડશે તો માઇકોરાઇઝાની જે ફૂગ છે એ બેક્ટેરિયા મરી જાય, ફૂગ છે એ મરી જાય. તો જ્યારે મહિનાનો પાક અથવા વાવણી વાવ્યાના અઠવાડિયા દસ દિવસ પછી માઇકોરાઇઝા આપવામાં આવે તો ભેજને હિસાબે માઇકોરાઇઝાની કોલોની છે એ જળવાઈ રહે અને જે ફાયદો કરવાનો છે એ કરે, બાકી જો ડીએક્ટિવેટ થઈ જાય તો એમાં આપણને જે ફાયદો થવાનો છે એ થતો નથી. તો આવી રીતે સોયાબીન જો વાવવાનું થતું હોય તો આ રીતે ખાતર જે મેં વિડીયોમાં જણાવ્યું એ પ્રમાણે મિક્સ કરી અને વાવી અને પાછળથી ડોઝમાં જે છે એ જૈવિક ખાતર આપી અને આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ. તો આ હતી સોયાબીનના ખાતર વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.